જ્ઞાનવાપીમાં મોડી રાતે પૂજા થઈ. 31 વર્ષ પછી ખુલ્યું વ્યાસજીની ભોંયરું. દીવો પ્રગટાવીને ગણેશ લક્ષ્મીની આરતી કરી પ્રસાદ પણ વહેંચ્યો. 31 વર્ષ બુધવારે મોડી રાત્રે 11 કલાકે જ્ઞાનવાપીના વ્યાસ ભોયરામાં મૂર્તિઓની સ્થાપના અને પૂજા કરવામાં આવી હતી. આ દરમિયાન ડીએમ અને પોલીસ કમિશનર હાજર રહ્યા હતા. દીવો પ્રગટાવી ગણેશ લક્ષ્મીની આરતી કરવામાં આવી હતી. ભોંયરામાં દિવાલ પર ત્રિશૂળ સહિત અન્ય ધાર્મિક પ્રતિકૃતિની પણ પૂજા કરવામાં આવી હતી. તે જ સમયે ફરિયાદી પક્ષ ગુરુવારે સવારે મંદિરે પહોંચ્યો છે. વ્યાસનો પરિવાર પણ પૂજા માટે પહોંચશે. વારાણસી ડિસ્ટ્રિક્ટ કોર્ટે બુધવારે બપોરે લગભગ 3 વાગે પૂજા કરવાનો આદેશ આપ્યો હતો. ત્યારથી કાશી વિશ્વનાથ ધામ સંકુલમાં પોલીસ વહીવટની પ્રવૃત્તિ તેજ થઈ ગઈ હતી. જિલ્લા મેજિસ્ટ્રેટ એસ રાજલિંગમ સાંજે 7 વાગે પોલીસ અને વહીવટી અધિકારીઓ સાથે કાશી વિશ્વનાથ ધામ પહોંચ્યા હતા. ડીએમ અને એડીએમએ મંદિર પ્રશાસન સાથે બેઠક યોજી હતી. તમને જણાવી દઈએ કે ભોયરામાં પૂજા 31 વર્ષ એટલે કે 1993થી બંધ હતી.